બહુ સુંદર મજાનો એક વીડિયો છે મિત્રો, એ લઈ અને હું ઉપસ્થિત થવા માટે જઈ રહ્યો છું. મિત્રો, વિડીયોનો આજનો વિષય કંઈક મોટિવેટેડ વાક્યો દ્વારા, કંઈક મોટિવેટેડ કોટ્સ દ્વારા, ચોક્કસ મેસેજ દ્વારા હું આપ સમક્ષ મૂકવા માગું છું. મિત્રો, ઘણીવાર એવું થાય કે રસ્તામાં ચાલતા ચાલતા જતા હોઈએ અને પગમાં કાંટો વાગી જાય ને, એટલે આપણે તરત જ શું કહીએ, જો મને કાંટો વાગ્યો. ઘણા માણસોને આ અનુભવ હશે. ખરેખર મિત્રો, બહુ ધ્યાનથી સમજો તો શું ખરેખર કાંટો આપણને વાગે છે? હકીકત કંઈક જુદી જ છે. હકીકત તો એ છે કે કાંટો તો એની જગ્યાએ જ પડેલો છે. કાંટો તો બિચારો હલ્યો.